નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, Ved Digital Education માં આપ સર્વે મિત્રોનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે જોવાના છીએ ધોરણ નવ વિષય સામાજિક વિજ્ઞાન, જેમનો પાઠ સત્તર કુદરતી વનસ્પતિ, જેમનો મિત્રો આજે આપણે સંપૂર્ણ સ્વાધ્યાય સોલ્યુશનની ચર્ચા આ વિડીયો લેક્ચરમાં કરીશું. તો ખાસ મિત્રો, ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઇબ કરી દેજો, કેમ કે આપણી ચેનલમાં તમને આવી રીતના દરેક વિષયની પાઠની સમજૂતી, સ્વાધ્યાય સોલ્યુશન, ગાલા સ્વાધ્યાય પોથી, એકમ કસોટીના પેપરો, આ સિવાય વાર્ષિક પરીક્ષાના પેપરો, બધું જ મટીરિયલ તમને મળી જશે. તો ખાસ તમારા મિત્રોને પણ જાણ કરો અને તમે પણ ચેનલ સબસ્ક્રાઇબ કરીને પ્લેલિસ્ટમાં જઈને જોઈ શકો છો. રેડી? તો ચાલો મિત્રો, વાત કરીએ આપણે પ્રશ્ન એકની. નીચેના પ્રશ્નોના ટૂંકમાં જવાબ આપો. ભારતમાં વૈવિધ્યસભર કુદરતી વનસ્પતિ શા માટે જોવા મળે છે? તો ભારતની કુદરતી વનસ્પતિ સર્જનના પરિબળ પરિબળોની થાય છે. ભૂપૃષ્ઠ, જમીન, તાપમાન તથા ભેજ, સૂર્યપ્રકાશ અને વરસાદનું પ્રમાણ. ભારતની ભૂપૃષ્ઠ પર્વતો, ઉચ્ચ પ્રદેશ, મેદાનો, દરિયા કિનારાના મેદાનો અને રણ પ્રદેશનું બનેલું છે. ભૂપૃષ્ઠની આ વિવિધતાના કારણે દેશની કુદરતી વનસ્પતિમાં વિવિધતા જોવા મળે છે. ભારતમાં કાપની રેત, કાપની રાતી, કાળી અને પહાડી અને રેતાળ એવી પાંચ પ્રકારની જમીનો છે. જમીનની વિવિધતા પ્રમાણે વનસ્પતિમાં વિવિધતા જોવા મળે છે. મિત્રો, અહીંયા આપણે ખાલી પ્રશ્નના જવાબની ચર્ચા કરીશું. જો તમારે આ સમજૂતી મેળવવી હોય તો તમે આપણી ચેનલના પ્લેલિસ્ટમાં જઈને સરસ મજાનું પરેશ સર દ્વારા તમને સમજાવેલું છે, તો એ તમે પાઠની સમજૂતી મેળવી શકો છો. આ સિવાય ઇંગ્લિશ છે એ રાકેશ સર દ્વારા છે, ગુજરાતી છે એ ધારા મેડમ દ્વારા છે, વિજ્ઞાન છે એ કલ્પેશ સર દ્વારા છે, ગણિત છે એ લલિત સર દ્વારા છે. તો આવી રીતના મિત્રો આપણે દરેક ધોરણના છે એ તમને છે એ સમજૂતી, સ્વાધ્યાય, ગાલા સ્વાધ્યાય પોથી, આ બધું જ મુકાયેલું છે. તો આપણી ચેનલના પ્લેલિસ્ટમાં જઈને જોઈ શકો છો અને તમે આ પાઠની સમજૂતી મેળવી તો પણ મેળવી શકો છો. અને ખાસ તમે સાથે ના લખી શકો તો વિડીયો પોઝ કરીને પણ તમે લખી શકો છો. ભારતમાં હિમાલયમાં હિમ બરફાચ્છાદિત તથા ઠંડા પ્રદેશો તેમજ દક્ષિણ ભારતના દ્વીપકલ્પીય ઉચ્ચ પ્રદેશોના તાપમાન અને ભેજમાં રહેલા તફાવતને કારણે કુદરતી વનસ્પતિમાં વિવિધતા સર્જાય છે. સૂર્યપ્રકાશની અસર વનસ્પતિની વૃદ્ધિ થાય છે. સૂર્યપ્રકાશ મેળવતા વિસ્તારોમાં વનસ્પતિની વૃદ્ધિ ઝડપી થાય હોય છે, જ્યારે ઓછો પ્રકાશ મેળવતા વિસ્તારોમાં વનસ્પતિની વૃદ્ધિ મંદ હોય છે. ભારતમાં વરસાદ એક સરખો વરસતો નથી. ભારતમાં વાર્ષિક બસો સેમીથી વધુ વરસાદવાળા પ્રદેશો હોય છે અને વાર્ષિક દસથી વીસ, દસથી બાર સેમી જેટલો વરસાદ ધરાવતા પ્રદેશો પણ છે. આમ વરસાદ અસમાનતા વિતરણને કારણે ભારતની વનસ્પતિમાં વિવિધતા જોવા મળે છે. મિત્રો, આ વિડીયોની ડિસ્ક્રિપ્શનમાં આપણી એપ્લિકેશનની લિંક છે, તો ત્યાંથી તમે આપણી એપ્લિકેશનમાં જોડાઈ શકો અથવા તો પ્લે સ્ટોર, જ્યાંથી તમે ગેમ ને એવું ડાઉનલોડ કરો છો ને, હા, ત્યાંથી તમારે સર્ચ કરવાનું Ved Digital Education, આવો લોગો ને આવું નામ આવે તો એને ઇન્સ્ટોલ કરી લેવાની. ઓપન કરશો એટલે મોબાઈલ નંબર નાખવાના, ઓટીપી આવશે ચાર ડિજિટનો, નાખી દેશો લોગિન થઈ જશે. હવે અહીંયા શું આવશે તો કે ખાસ કરીને વિજ્ઞાન, સામાજિક વિજ્ઞાન, આમનું રંગીન મટીરિયલ શોર્ટકટ સાથેનું પાઠ વાઇઝ મટીરિયલ છે એ મળી જશે, તો એ પણ તમે મેળવી શકો છો. આ સિવાય તો કે જ્યારે આપણે પરીક્ષા આવશે ત્યારે એના પેપરો, આ સોલ્યુશન, પીડીએફ બધું અહીંથી મળી જશે. અહીંયા શું મળશે? તો કે જે ગુજરાત સરકાર દ્વારા જે એકમ કસોટી લેવાય છે, આ એકમ કસોટીનું પેપરનું સોલ્યુશન, પીડીએફ, એનું બધું જ મટીરિયલ તમને અહીંથી મળી જશે. અહીંયા ક્લિક કરશો એટલે જો ધોરણ વાઇઝ લિસ્ટ ખુલશે, તમે જે તે ધોરણમાં જઈ શકો છો. ત્યાં જશો એટલે વિષયનું લિસ્ટ આવશે, જે વિષયમાં વિડીયો જોવો હોય ત્યાં જવાનું. ક્લિક કરશો એટલે પહેલો પાઠ એમાં જશો, જો પાઠની સમજૂતી, સ્વાધ્યાય સોલ્યુશન, ગાલા સ્વાધ્યાય પોથી. હા, એટલે ઇન શોર્ટ મિત્રો આ તો ડેમો છે, પણ તમે જે ધોરણમાં જશો એ પ્રમાણે તમને ખુલશે. ઇન શોર્ટ મિત્રો આપણી ચેનલમાં ધોરણ ત્રણથી બાર સુધીનું મટીરિયલ છે. કેટલું? ધોરણ ત્રણથી બાર. તો તમે પણ જુઓ, તમારા મિત્ર, સગા સંબંધી, ભાઈ બહેન હોય એ બધાને જાણ કરો, શેર કરો, જેથી કરીને એ લોકો પણ આ ફ્રી એજ્યુકેશનનો લાભ મેળવી શકે. રેડી? અને જેથી અને બીજું, જ્યારે જરૂરિયાતમંદ વિદ્યાર્થી સુધી આપણે પહોંચી શકીએ તો એ લોકોને પણ એક આપણે આંગળી ચીંધ્યાનું પુણ્ય મેળવી શકીએ. ચાલો નેક્સ્ટ પ્રશ્ન છે, જંગલોનું પર્યાવરણીય ઉપયોગિતા જણાવો. તો કે જંગલોની પર્યાવરણીય પર્યાવરણને ઠંડુ રાખી વરસાદ લાવવામાં મદદરૂપ થાય છે. જંગલો વાતાવરણમાં ભેજ પ્રસારીને આબોહવાને વિષમ બનતી અટકાવે છે. જંગલો હવામાંથી કાર્બન ડાયોક્સાઇડ જેવી હાનિકારક વાયુનું શોષણ કરી પ્રાણદાયી ઓક્સિજન વાયુ આપે છે. નદીઓમાં આવતા પૂરને નિયંત્રણ કરવા માટે જંગલો ખૂબ ઉપયોગી છે. તે પવન અને વરસાદોથી થતું જમીનનું ધોવાણ અટકાવે છે. તે રણને આગળ વધતું અટકાવી ફળદ્રુપ જમીનોનું રક્ષણ કરે છે. જંગલો ભેજ સંગ્રહી રાખે છે અને ભૂમિગત જલને જાળવી રાખે છે. જંગલો પ્રદૂષણ ઘટાડો કરે છે અને પર્યાવરણની સમતુલા જાળવી રાખે છે અને કુદરતી સૌંદર્યમાં વધારો કરે છે. હવાને શુદ્ધ રાખે છે. વન્યજીવ સૃષ્ટિ કુદરતી રહેઠાણ પૂરું પાડે છે. જંગલો સાહસિક પ્રવાસન પ્રવૃત્તિ માટે આદર્શ ક્ષેત્રો છે. ભારતમાં કેટલાક જંગલોમાં રાષ્ટ્રીય ઉદ્યાન અને અભયારણ્યો માટે આરક્ષિત કરવામાં આવ્યા છે. ત્રીજો સવાલ છે, જંગલોના વિનાશના કારણો કયા કયા છે? તો જંગલોમાં સૌથી વધુ વિનાશ માનવી કરે છે અને જંગલોના વિનાશ માટે કારણો દેશોમાં વસ્તી વધારો, ઉદ્યોગોને શહેરોમાં રહેઠાણ રહેણાંક વિસ્તારની દૂર લઈ જવાની નીતિ, શહેરીકરણ અને ઔદ્યોગિકરણ, નવી વસાહતો, રહેઠાણો સ્થાપતિ, બહુહેતુક યોજનાઓ અને નહેરોનું નિર્માણ, રેલવે, સડક પ્રવાહ, વાહનો મથકોનું નિર્માણ, ઇમારતો અને બળતણ માટેનું લાકડા મેળવવાનું પ્રવૃત્તિ, ઝૂમ પદ્ધતિની ખેતી, સ્થળાંતર ખેતી જેને કહીએ, જંગલવાસીઓની ગરીબી, ઇમારતી લાકડાની વધી રહેલી ચોરી, ઉદ્યોગો માટે જંગલ પેદાશોની પ્રાપ્તિમાં થઈ રહેલા અવિવેક અતિવેક, આ ઉપરાંત દાવાનળ જંગલ વિનાશનું કારણ છે.
જંગલોની વિનાશની અસર કઈ કઈ રીતે થાય છે અથવા તો જંગલોને આડે આડે વધડ વિનાશ પર્યાવરણીય માટે કયા પરિબળો ભોગવવા પડ્યા છે? તો જંગલોમાં આડેધડ વિનાશથી પ્રદૂષણ વધારો થવો, વરસાદમાં પ્રમાણમાં ઘટાડો થવો, દુષ્કાળ પડવો, ગ્લોબલ વોર્મિંગ એટલે કે વૈશ્વિક તાપમાન પ્રવૃત્તિ થવી, ગ્રીન હાઉસ ઇફેક્ટ તો હરિતગૃહ પ્રવાસન સમસ્યા સર્જાવી, રણ વિસ્તારોમાં વધારો થવો, વન્યજીવો નિરાશ્રિત થવા, જમીનનું ધોવાણ થવું, નદીઓમાં પૂર આવવા, કેટલાક વન્ય પ્રાણીઓ લુપ્ત થવા, પ્રાકૃતિક સૌંદર્યના ગ્રાસ થવો, નાશ થવો અને વગેરે માઠા પરિણામો આપણા પર્યાવરણને ભોગવવા પડ્યા છે. નેક્સ્ટ સવાલ છે, ઉષ્ણકટિબંધીય જંગલોને નિત્ય લીલા જંગલો કહે છે, શા માટે? તો ઉષ્ણકટિબંધીય જંગલો બારે માસ લીલા રહેતા હોવાથી તેને નિત્ય લીલા જંગલો કહે છે. ચાલો પ્રશ્નો સવિસ્તાર ઉત્તર આપો. જંગલના પ્રકારો જણાવો. તો કુદરતી વનસ્પતિના પાંચ પ્રકારો છે. ઉષ્ણકટિબંધીય વરસાદી જંગલ, ઉષ્ણકટિબંધીય ખરાવ જંગલો, ઉષ્ણકટિબંધીય કાંટાળા જંગલો, સમતોષ્ણ કટિબંધીય જંગલો અથવા તો ઘાસના મેદાનો અને છેલ્લે ભારતની સોરી ભરતીના જંગલો. તો જોઈએ હવે એક પછી એક આપણે મેળવતી માહિતી મેળવીએ. તો ઉષ્ણકટિબંધીય વરસાદી જંગલો તો વિસ્તર વિતરણ જોઈએ તો કે ભારતમાં આ જંગલો ગરમ અને ભેજવાળી આબોહવા, વાર્ષિક બસો સેમીથી વધુ વરસાદ અને બસ બાવીસ સેમી કરતાં બાવીસ સેલ્સિયસ કરતાં વધુ તાપમાન પ્રદેશોમાં આવેલા હોય છે. ભારતમાં તે પશ્ચિમ ઘાટમાં વધુ વરસાદવાળા વિસ્તારોમાં, લક્ષદ્વીપ અને અંદમાન નિકોબાર ટાપુ, અસમથી ઉપરના વિસ્તારો અને તમિલનાડુ તટીય પ્રદેશોમાં જોવા મળે છે. વૃક્ષોની વાત કરીએ તો કે મેંગો મેંગોની અબનુસ, રેડવુડ સોરી રોઝવુડ, રબર વગેરે અહીં મુખ્ય વૃક્ષો છે. વિશેષતા તો કે અહીંના વૃક્ષોની ઊંચાઈ સાઠ મીટર સાઠ મીટર કરતાં વધુ હોય છે. જાડી ઝાંખરાને કારણે અહીં ભેજનું પ્રમાણ વધુ હોય છે અને આ જંગલોમાં પાનખર હોતી નથી. આથી બારે માસ લીલા રહે છે, તેથી તેને નિત્ય જંગલો નિત્ય લીલા જંગલો પણ કહે છે. એના વૃક્ષોના થડ જાડા અને એનું લાકડું કઠણ અને વજનદાર હોય છે. બીજો સબ પ્રકાર છે ઉષ્ણકટિબંધ. જો મિત્રો આ તમને સેપરેટ બે ગુણમાં પણ પૂછાય છે, એટલે તમારે વિડીયો પોઝ કરીને આ છે જવાબ જોઈ લેવાના છે, હરખા જોઈ લેવાના, ક્યાંથી ક્યાં, તો કે સિત્તેરથી બસો સેમી. જેમાં વૃક્ષો કયા કયા થાય તો કે શાક, સાલ, ચંદન, ખેર, વાંસ વગેરે વૃક્ષો થાય. પછી તો કે અહીંયા થોડો સમય માટે પાનખર આવે છે એટલા માટે એને શું કહેવાય? ખરાવ જંગલો પણ કહેવાય છે. તમારે વિડીયો પોઝ કરીને જોતું જવાનું છે મિત્રો. ચાલો, હા, અને આને બીજું શું કહેવાય છે? મોસમી પવનો પણ, સોરી મોસમી જંગલો પણ કહેવાય. ત્રીજો પ્રકાર છે ઉષ્ણકટિબંધીય કાંટાળા જંગલો. તેમાં સિત્તેર સેમી કરતાં ઓછા વરસાદવાળા વિસ્તારમાં જોવા મળે અને ખાસ કરીને ગુજરાતમાં જોવા મળે છે. બાકી બધી પણ છે, ગુજરાત પણ યાદ રાખવાનું. એમાં ખજૂર, બોરડી, બાવળ, થોર, ખીજડો, આ તો બધા તમે માહિતગાર જ છો.
ચલો, અહીં પાન નાના હોય છે અને લાંબી સૂકી ઋતુઓમાં બાષ્પ નિકાસન ક્રિયા મંદ હોય છે અને વૃક્ષો કેવા હોય? તો કે છૂટા છવાયા હોય છે. ત્રીજું છે સમશીતોષ્ણ કટિબંધીય જંગલો તથા ઘાસના મેદાનો. તેની ઊંચાઈ છે એક હજારથી બે હજાર મીટર હિમાલયની, અથવા અહીંયા જો ક્ષેત્રીય વિસ્તાર ઉત્તર પૂર્વ ઊંચા પહાડી વિસ્તારમાં સમશીતોષ્ણ કટિબંધીય જંગલો ઓક અને ચેસ્ટર. અહીંયા કયું આવશે? પાઇન, દેવદાર, સિલ્વર સિલ્વર ફર, સ્પ્રુસ, સીડર વગેરે. અને અહીં શંકુદ્રમ જંગલો આવશે. અને આલ્પાઇન ઘાસ અને ટ્રુડ વનસ્પતિ, તો એમાં સિલ્વર ફર, જુનિફર, બર્ચ વગેરે આ એમના વૃક્ષો થાય છે. તમારે વિડીયો પોઝ કરીને આ જોઈ લેવાનું છે. ચાલો, શંકુદ્રમ જંગલોની વિશેષતા શું છે? તો એનો આકાર કેવો હોય છે? શંકુ આકાર હોય છે. આમ કંઈક જોયા ને તમે? હા, બરફવાળા વિસ્તારોમાં આમ ત્રિક આમ આવા તમને જોવા મળે, એટલે શંકુદ્રમ એને કહેવાય. રેડી? એટલે બરફ પડે તો અહીં ઉતરી જાય પાંદડામાંથી. ચાલો, રેડી? તેના પાન લાંબા અને અણીદાર અને ચિકાસવાળા હોય છે અને ભેજના લાંબા સમય સુધી ટકાવી શકે છે. વૃક્ષો લાકડાની અંદર પોચું અંદરથી પોચું અને માવાદાર હોય છે, તેથી એના કાગળ બનાવવામાં ખાસ ઉપયોગી થાય છે અને વૃક્ષોનો વિકાસ થવામાં ઘણા વર્ષો નીકળી જાય છે. પાંચમો પ્રકાર છે જંગલોમાં ભરતીના જંગલો અથવા તેને શું કહેવાય? મેંગ્રુવના જંગલો. મિત્રો, તમારે હજી આ પાઠની સમજૂતી જો લેવાની બાકી હોય તો આપણી ચેનલના પ્લેલિસ્ટમાં જઈને તમે સરસ મજાનું પરેશ સર દ્વારા સમજાવેલું છે, તો એ તમે ત્યાં જઈને સમજી શકો છો. ચાલો, ત્યાં જુઓ ક્યાં છે ખાસ કરીને સુંદરવનમાં જોવા મળે છે ભાઈ ભરતીના જંગલો. ચાલો, એમાં કયા કયા વૃક્ષો થાય? તો કે સુંદરી અને ચેરના વૃક્ષો. નેક્સ્ટ, જંગલોની ઉપયોગિતાઓ લખો. તો જંગલોમાં વન્ય પેદાશોના સંદર્ભમાં ઉપયોગિતા, તો એના ઉપયોગીમાં જો કે સાગ, સાલ, શીશમ આ બધા ટકાઉ અને મજબૂતી ઇમારતી લાકડું છે. પછી આ છે બાવળા અને ખેરના લાકડાનો શેનો ઉપયોગ થાય? બળતણ તરીકે. દેવદાર અને ચીડ જેવા શંકુ આકારના વૃક્ષો પોચા અને લાકડામાંથી ચા અને દવાની પેકિંગ બનાવવા, મોટી પેટીઓ બનાવવા માટે, રમતગમતના સાધનો, દિવાસળી, કાગળ, રેશ, કૃત્રિમ રેસાઓ વગેરે ચીજ વસ્તુ બનાવવામાં આવે છે. વાંસમાંથી કાગળ અને રેયોન તેમજ ટોપલા, ટોપલી, રમકડા, સાદડી, ગૃહ સુશોભનના જે વસ્તુઓ બનાવવામાં આવે છે. સુંદરવનમાં થતા સુંદરી વૃક્ષના લાકડામાંથી હોડી બને છે. કર્ણાટકના જંગલોમાં થતા ચંદનના વૃક્ષોમાંથી સુગંધીદાર ચંદનનું લાકડું તેમજ સુખડનું તેલ મળે છે. ખેરના લાકડામાંથી કાથો મળે છે. ચીડના રસમાંથી ટર્પેન્ટાઇન અને યુકેલિપ્ટસના પાનમાંથી ઔષધીય તેલ મળે છે. સર્પગંધા, અશ્વગંધા, શિકોની, શૃંખાવલી, સરગવો, ગરમાળો, હરડે, બેડા, આંબળા વગેરે વનસ્પતિ ઔષધિ માટે વપરાય છે. તાડ અને ખજૂરીના પાનમાંથી સાવરણી, ખાખરાના પાનમાંથી પાતળા પળિયા, ટીમરૂના પાનમાંથી બીડી. મોસ્ટ આઈએમપી આ સવાલ પૂછાશે. ટીમરૂના પાનમાંથી કયું બનાવવામાં આવે છે? બીડી બનાવવામાં આવે છે. આ છે ગૌણ પેદાશ પણ છે. રબર, લાખ, રાળ, મધ, ગુંદર, નેતર વગેરે ગૌણ પેદાશ છે. લાખનો મોટા ભાગનો ઉપયોગ છે એ ભારતમાં થાય છે.
જંગલો વિદ્યુત ફળ પણ મળે છે, તો બધાને તમને ખ્યાલ જ છે. હવે પર્યાવરણની ઉપયોગિતા શું છે જંગલની? તો જે વાતાવરણને ઠંડુ રાખીને વરસાદ લાવવા મદદરૂપ થાય, ભેજ પ્રસરવાથી આબોહવા વિષમ બનતી અટકે છે, હવામાંથી કાર્બન ડાયોક્સાઇડનું શોષણ કરે છે અને ઓક્સિજન આપે છે, એ તો બધાને ખ્યાલ છે. આવતા નદીમાં આવતા પૂરનું પણ નિયંત્રણ માટે જંગલો ખૂબ ઉપયોગી બને છે. આ સિવાય પવન અને વરસાદથી થતું જમીનનું ધોવાણ પણ જંગલો અટકાવે છે, રણને આગળ વધતું અટકાવે છે અને ફળદ્રુપતાનું રક્ષણ કરે છે. જંગલો ભેજ સંગ્રહી રાખે છે અને ભૂમિગત જળને જાળવી રાખે છે. જંગલો પ્રદૂષણમાં ઘટાડો કરે છે અને પર્યાવરણની સમતુલા જાળવી રાખે છે. તે કુદરતી સૌંદર્યમાં વધારો કરે છે, હવાને શુદ્ધ રાખે છે. તે કુદરતી સૌંદર્યમાં વધારો કરે તો આપણે જોઈએ ને, હા, વન્યજીવ સૃષ્ટિ કુદરતી રહેઠાણો પૂરું પાડે. જંગલો સાહસિક પ્રવૃત્તિ માટે આદર્શ. તો જંગલોના જતન માટે ઉપાયો આપને આપ્યા છે. તો કે સરકાર દ્વારા જે પ્રયત્નો થયા છે, તો કે ઓગણીસો બાવનમાં રાષ્ટ્રીય વન નીતિ અમલમાં મૂકી, ઓગણીસો એંસીમાં ભારત સંસદ વન સંરક્ષણ અધિનિયમ પસાર કર્યો, ઓગણીસો અઠ્યાસીમાં ભારત સરકારે નવી રાષ્ટ્રીય વન નીતિ જાહેર કરી. જે જંગલ સંપત્તિ છે તેથી તેનું જતન કરવું એ આપણા સૌની નૈતિક ફરજ છે, તેવું નાગરિકોને સમજ મેળવવી કેળવવી. વૃક્ષ છેદન અને કડક નિયંત્રણ મૂકવા, ગેરકાયદેસર વૃક્ષ કાપતી વ્યક્તિને કડક સજા કરવી. વન મહોત્સવ અને સામાજિક વનીકરણ જેવા કાર્યક્રમોમાં લોકભાગીદારી વધારવી તેમજ કાર્યક્રમોને પ્રોત્સાહન આપવું. જંગલ ખાતાએ તૈયાર કરેલા રોપાને પડતર જમીન, નદી, રેલવે, સડકો, નહેરો વગેરે બંને બાજુએ રોપવા અને તેનો ઉછેર કરવો. શાળા કોલેજોમાં પર્યાવરણ જે શિક્ષણ છે એ શું છે, પ્રવૃત્તિઓને સ્પર્ધા દ્વારા તેમજ શાળાકીય અભ્યાસક્રમો દ્વારા વિદ્યાર્થીઓમાં પર્યાવરણની જાગૃતતા લાવવી. વિશ્વ વન દિવસ, વિશ્વ પર્યાવરણ દિવસ જેવાની ઉજવણી કરવી. આગ ન લાગે તેની તકેદાર રાખવી અને આગ લાગે તો તાત્કાલિક શમન કરવા માટે પૂરતી તૈયારી રાખવી. ઉર્જા મેળવવા માટે લાકડાના સ્થાને સૌર ઉર્જા, બાયો ઉર્જા, પવન ઉર્જા વગેરે ઉપયોગ કરવા, લોકોને પ્રોત્સાહન કરવા અને તે અંગેના સાધનોમાં ખરીદવા મદદ કરવી. પ્રચાર પ્રસાર માધ્યમો દ્વારા લોકોના જંગલોનું મહત્વ સમજાવીને લોકોમાં જાગૃતિ લાવવી. ચાલો નેક્સ્ટ, હવે વિકલ્પ આપને પૂછ્યા છે, જોઈએ સાચો જવાબ કે વનસ્પતિની વિવિધતાની દ્રષ્ટિએ વિશ્વમાં ભારતનું સ્થાન કેટલામું છે? તો શું આવશે સાચો જવાબ? તો કે ઓપ્શન સી, દસમું સ્થાન છે. કેટલામું? દસમું. નેક્સ્ટ છે, નીચે આપેલા વિધાનોમાંથી કયું વિધાન અયોગ્ય છે? તો કે હિમાલયના પર્વતીય વિસ્તારોમાં કાંટાળી વનસ્પતિ થાય છે. આ આપણું કેવું છે? અયોગ્ય વિધાન છે મિત્રો. ચાલો જોડકા જોડો. તો આપને જોડકા આપ્યા છે સરસ મજાના, તો જોડવાના છે. હા, આપનો બીજો નંબર હતો મિત્રો, અહીં ત્રીજો નંબર થઈ ગયો છે, અહીં બીજો નંબર છે. ચાલો તો આપણે એ પાસે જોઈએ, આમાં જવાબ શું આવશે? તો કે બી. તો આ જવાબ આવશે. રેડી? પહેલામાં ચાર, પછી બીજામાં શું આવશે? બે, ત્રીજામાં એક અને ચોથામાં બે. હવે પહેલામાં ચાર, બીજામાં ત્રણ, બીજામાં શું હશે? સોરી ત્રણ અને ત્રીજામાં એક અને ચોથામાં બે. ચાલો આગળ વધીએ. ચીડના રસમાંથી શું બને છે? તો પેન પેન્ટાઇન બને છે, પેન્ટાઇન, બી ઓપ્શન. તો મિત્રો અહીંયા આપણે સંપૂર્ણ સ્વાધ્યાયના સોલ્યુશનની ચર્ચા કરી. તો આવી જ રીતના આપણે દરેક પાઠની સમજૂતી, સ્વાધ્યાય સોલ્યુશન, ગાલા સ્વાધ્યાય પોથી, તમામ મટીરિયલ તમને મળતું રહેશે. તો ખાસ તમે ચેનલનો બેલ આઇકન ઓન રાખજો અને એપ્લિકેશન ડાઉનલોડ રાખજો, જેથી કરીને તમને મળી રહે અને તમારા મિત્રોને પણ જાણ કરજો. તો આ વિડીયોમાં આપણે અહીં સુધી રાખીએ. Thank you. જય હિન્દ, જય ભારત, અસ્તુ.